નમસ્કાર ખબર વડાલી અસર વડાલી સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર પરિવાર કે ગામમાં દુઃખનો માહોલ હોય છે પરંતુ વડાલી તાલુકાના ભવાનગઢ ગામે એક અનોખું બેસણું યોજાયું હતું પરિવારે પોતાના પિતાનું અવસાન થતા એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી

વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું નક્કી કરેલું અને તેમને ફોટોગ્રાફ્સનો શોખ હોવાના કારણે તેમના પાડેલા ફોટોનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું એક ગુજરાતભર અથવા રાજપૂત સમાજમાં અગ્રણ સિત્તેર સિત્તેર વર્ષની આયુમાં ફેસબુક હોય ઇન્સ્ટા હોય વોટ્સએપ હોય એમાં ખૂબ લાઈવ વ્યક્તિત્વ હતું ખૂબ એટલે ખૂબ ફોટોગ્રાફીનો અકલ્પ્ય શોખ હતો એમને પોતવાનો હરવા ફરવાનો આ બધો એના અનુસંધાનમાં મારા પરિવારે નિર્ણય લીધો કે ભાઈ શોખ છે સો ટકા વસ્તુ છે પણ ઈશ્વરે જે ડેસ્ટિની નક્કી કરી છે ભગવાને એને કોઈ બદલી નથી શકતું તો આપણે એક ઉમંગ અને ઉત્સાહ સાથે આ પ્રસંગને ઉજવીએ એટલે આજે મારા ફાધરના કદાચ આપ જોતા હશો કે જ્યાંથી શરૂ કરીને લગભગ બાર પંદર હજાર ફોટોનો અમારી પાસે ફોટો ગેલેરી છે જે એમના બાલ્યાવસ્થાથી લઈને અત્યાર સુધીની તમામ ફોટોગ્રાફી અમારી પાસે છે એનું આખું એક જીવન જીવનચારિત્ર્ય આપને રહ્યું છે અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો જેથી અમારા મમ્મીને દુઃખ ના થાય એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે એ યાદોમાં જીવે નહીં કે દુઃખની યાદોમાં જીવે અને ભગવાન એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું એમને કોઈ તકલીફ ના પડી આટલું રોડું રૂપાળું જીવન જીવી ગયા એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે પપ્પાને અમે એવા જોઈ ના શકતા એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું સારી સારું જીવન આપ્યું અને સારા સંભાળા સાથે એમને અમે આજે ઉજવ્યા છે આ અનોખા બેસણામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાય જેમાં બાવીસ તારીખ બાદ

જે અશક્ત લોકો હોય વૃદ્ધ લોકો હોય આર્થિક રીતે સંપન્ન ના હોય એવા બધા લોકો એવા પાંચ હજાર કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે જેમને એમના પિતાજીને એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉમદા પ્રયાસ કર્યો છે આજે સમાજની અંદર એક મોટું ઉદાહરણ પૂરું પાડવા માટે એમને એવા તર્ક અને વિતર્ક સાથે બધાની વચ્ચે એવો આ મરણ પ્રસંગને એવા ભ્રાવ પ્રસંગમાં બદલી અને સમાજને મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે આજે આપણે જોવા જઈએ તો સમગ્ર પરિવારો જેટલા પણ છે ત્યાં આગળ મરણ થયું હોય તો એનું એ મરણનો પ્રસંગ આપણને દેખાઈને જ ખ્યાલ આવી જાય કે અહીંયા આગળ ક્યાંક મરણ થયું છે પણ આ પ્રસંગમાં જતાં આપણને એવું લાગ્યું કે આ પ્રસંગ મરણનો નહીં પણ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપતો આ પ્રસંગ છે શ્રદ્ધાંજલિ આપવા માટે મારા મિત્ર સત્યજીત સાથે ચર્ચા થઈ તો એમનું કેવું એવું થયું કે મારા પિતાજીના પાછળ બાવીસમી તારીખે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ કરવા જઈ રહ્યા છે રામલલ્લાનો ત્યારે એ એમના પરિવાર તરફથી પાંચ હજાર પરિવારોને અહીંથી અયોધ્યા દર્શન અર્થે લઈ જવાની એક એમને નેમ લીધી છે સાથે સાથે સો ગાયોનું દાન કરવાનો પણ એમને વિચાર કર્યો છે સામાન્ય રીતે વર્ષોથી ચાલી આવતી પરંપરા બદલીને આ પરિવારે એક નવો ચીલો ચાતર્યો છે ત્યારે આ પરિવારની પહેલ પણ સમાજે હવે આવકારી છે બ્યુરો રિપોર્ટ ખબર વડાલી